નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે એકાદ બે દિવસ આ હું એપિસોડ પોસ્ટ નહોતો કરી શક્યો, કારણ કે અમુક પર્સનલ કામમાં થોડો હું બિઝી થઈ ગયો હતો, તેના માટે ખૂબ ખૂબ સોરી. અને મને એ વાત ગમી કે ઘણા બધા ટ્રેડર્સ આ એપિસોડની રાહ જોતા હોય છે. તો આપણે બહુ સરસ રીતે આજનું એનાલિસિસ શરૂ કરીએ. માર્કેટને સમજવાની અત્યારે બહુ જરૂર છે, બહુ આપણું ઇન્ટરેસ્ટિંગ માર્કેટ થઈ ગયું છે. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા આપણે એફઆઈનો ડેટા જોઈ લઈએ. એફઆઈનો ડેટા એવું કહે છે કે એફઆઈ નેટ ટુ નેટ 1600 કરોડનું એ લોકોએ બાઇંગ કરેલું છે અને ડીઆઈએ બહુ સરસ બાઇંગ કરેલું છે, 7700 કરોડનું બાઇંગ કરેલું છે. અત્યારે દુનિયામાં જોવા જઈએ તો જે પ્રમાણેના ઈરાન અને ઇઝરાયલના યુદ્ધ ચાલે છે અને દુનિયાની જે અત્યારે ઘણી બધી સિચ્યુએશન છે એમાં નેગેટિવિટી છે, એમાં એક વાત આપણે નોટિસ કરવી પડે કે આપણું માર્કેટ હજી ઉપરના લેવલે બહુ સરસ રીતે હોલ્ડ કરે છે. એટલે જ કહું છું કે આંખ બંધ કરીને ગમે ત્યારે પુટમાં હજી એ જતા 100 વખત વિચારજો, કારણ કે આપણા માર્કેટે બહુ બધી નેગેટિવિટી ડાયજેસ્ટ કરી લીધી છે. એટલે એની અગેન્સ્ટમાં બેટ કરવું એ 100 વખત વિચારીને કરવું જોઈએ આપણે, બરોબર? આ એક વોર્નિંગ હું તમને લોકોને આપી દઉં છું. હવે આપણે એક વસ્તુ આપણે માર્ક કરીએ આમાં કે nifty ઘણા સમયથી એક આ રેન્જમાં હતું, બરોબર? આ રેન્જને આપણે ઘણી બધી ટ્રેક કરતા હતા. nifty એ થોડી એ રેન્જ બ્રેક કરી, વળી પાછું ત્યાંથી નીચે આવ્યો અને વળી પાછેથી બાઉન્સ કર્યું. એટલે તમે જુઓ કે જ્યારે જ્યારે આ લાઇનની નજીક આવે છે nifty ને, ત્યારે ત્યારે એ બાઉન્સ સારું એવું કરે છે. મતલબ કે બાયર્સ છે ને એ અહીંયાથી નીચે માર્કેટ જવા દેતા નથી. 24,360, 24,360ની આ વાત કરું છું. જે દિવસે તૂટશે એ દિવસે વધારે વીકનેસ આવશે, પણ આ પોઈન્ટની નીચે માર્કેટ ન જાય ત્યાં સુધી આપણે એગ્રેસિવ પુટમાં ન જવું જોઈએ, એવું હું તમને લોકોને કહું છું, બરોબર છે? એક સિમ્પલ વસ્તુ અહીંયા મેં તમને કહી દીધી. બેંક nifty ની વાત કરીએ તો બેંક nifty નો ચાર્ટ તો એનાથી વધારે સુંદર હતો કે એણે બહુ સરસ રીતે આ રેન્જ અપસાઇડ તોડી હતી, પણ ત્યાંથી બી એ નીચે આવ્યું અને વળી પાછું એ બાઉન્સ થવાના ચક્કરમાં છે. અગેન બેંક nifty માં 54,400 આની નીચે ન જાય ત્યાં સુધી આપણે એગ્રેસિવ પુટમાં કે બહુ વીકનેસ વાળી પોઝિશન ડાઉનસાઇડ ખરેખર ન લેવી જોઈએ. આ બે વસ્તુ થઈ ગઈ, બરોબર છે? હવે ત્રીજી વસ્તુ કે આપણે intraday માટે કઈ રીતે nifty ને જજ કરાય. nifty નો ચાર્ટ થોડોક ચેલેન્જિંગ છે, બેંક nifty નો ચાર્ટ બી ચેલેન્જિંગ છે. આપણે એ સમયે હેલ્પ લેશું 4 આવર્સના ચાર્ટની. જો 4 આવર્સમાં એક બહુ સરસ મજાની એક કેન્ડલ છે આવડિયા, એ આપણને હેલ્પ કરશે. હવે આપણે જોવું પડશે કે માર્કેટ છે એ બાયર તરફ વધારે જશે કે સેલર તરફ. intraday ની વાત કરું છું તો ઉપરની સાઈડ આપણને રેન્જ મળી ગઈ છે 24,985 અને નીચેની સાઈડ મળે છે 24,811. intraday માં આપણે આ રેન્જ જોવી પડશે કે માર્કેટ કઈ સાઈડ બ્રેકઆઉટ આપે છે. બીજી વસ્તુ, ભલે માર્કેટ ડાઉન સાઈડ બ્રેકઆઉટ આપતો હોય, અહીંયા હું હજી કોશિયસ રહીશ કે હું પુટમાં જાઉં ન જાઉં, હું ઓછી ક્વોન્ટિટીથી જાઉં, કારણ કે માર્કેટની સિચ્યુએશન એવી છે. જો હું તમને કહું, nifty નો આ 4 આવર્સનો ચાર્ટ લીધો છે ને, આ લાઈન જુઓ તમે મારી, આ લાઈનમાં nifty એક વાર, બે વાર, ત્રણ વાર અને ચોથી વાર બાઉન્સ થયું છે. એટલે આ જે એરિયા છે ને એમાં હજી એ પુટ રિસ્કી હશે. જવું હોય તો ઓછી ક્વોન્ટિટીથી જવાય, વધારે ક્વોન્ટિટીથી ન જવાય. અને જો એણે અપસાઇડ 24,900ની રેન્જ ક્રોસ કરી તો વન્સ અગેન એ સ્ટ્રેન્થમાં આવશે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. એ જ રીતે બેંક nifty માં બી આપણને બહુ સરસ એક રેન્જ મળે છે 55,600, અને એની ઉપર હું તમને કહું ને એક બીજી લાઈન બી જોશે આપણે, આ રેન્જ બરોબર 56,000. એટલે અત્યારે જે બેંક nifty છે એમાં પ્લસ 300 પોઈન્ટ કરી દઉં તો મને અપર સાઈડની રેન્જ મળી જાય. એટલે આ રેન્જ હવે શું કામ પકડી? કારણ કે આપણે માર્કેટને અપસાઇડ અને ડાઉનસાઇડ ચેલેન્જ આપવાની, નહીતર વચ્ચે રહી જશું ને આપણે, તો વચ્ચેમાં પ્રોબ્લેમ શું થશે ખબર? બે સાઈડની મુવમેન્ટ આવશે, ડબલ એસએલ થશે, આપણને ખબર નહીં પડે કે માર્કેટ શું કરવા માંગે છે અને આપણે અનનેસેસરી ફસાઈ જશું. એટલે હંમેશા ઘણી વખત માર્કેટમાં જ્યારે ચેલેન્જીસ આવે ને તો માર્કેટમાં એક રેન્જ માનીને ચાલવું, રેન્જ માનીને ચાલશો ને તો આપણને બહુ ફાયદો થશે એનાથી. બીજી વસ્તુ કહી દઉં, બહુ સુંદર વસ્તુ છે અને જો તમે મારા વિડીયો જોતા હોય ને તો તમને ખબર હશે, આપણે IT સેક્ટરને કેટલા ટાઈમથી આપણે ટ્રેક કરતા, જો તમને ખબર હોય તો ઘણા ટાઈમથી કરતા. અને મેં શું કીધું હતું, 38,400 ઉપર જશે IT sector તો બહુ સારું થશે. 38,400 ઉપર એ ગયું, 39,400ની આસપાસ આવી ગયું છે. જો 39,400 એટલે 1000 પોઈન્ટ એને આપી દીધા. અને આ કેટલા સમયથી હું તમારી જોડે વાત કરતો, જો મારા વિડીયો અગાઉના અઠવાડિયા 10 દિવસના બધા વિડીયો એક વન બાય વન ઓપન કરી જોજો, આપણે આ લાંબા સમયથી ટ્રેક કરીએ છીએ. હવે આવા સમયે જે nifty નું IT સેક્ટરના હેવી વેઇટ છે એણે અપસાઇડ બ્રેકઆઉટ આપ્યું છે અને એમાં intraday ના બહુ સારા સારા સેટઅપ 2 દિવસથી આવ્યા છે. બહુ ઇઝી સેટઅપ. જે લોકો MENTORSHIP અમારી પાસે આવે છે, જે લોકો મને મળે છે, ઘણી બધી પેટર્ન્સ એ લોકોને શીખવાડું છું. ત્રણ ત્રણ દિવસ માર્કેટ બહુ ઇઝીલી આવ્યું. ત્રણમાંથી 2 દિવસે તો એક્ઝેક્ટ અમુક પેટર્ન મેં શીખવાડી હતી એ રિપીટ થઈ. મને ઘણા બધા ટ્રેડરના મેસેજ આવ્યા. એટલે જ કહું છું કે માર્કેટ છે ને એ સિમ્પલ છે, આપણે લોકો એને કોમ્પ્લેક્સ બનાવીએ છીએ. આ સમયે IT sector range તોડી એ ઘણા ઘણા દિવસથી આપણને ધ્યાનમાં હતું. મેં તમારું ખાસ કરીને આ બધું ધ્યાન દોરેલું હતું. એવી રીતના અમુક અમુક સેક્ટર્સમાં તમારું ધ્યાન હોય ને તેમાંથી બહુ સરસ રીતે ઓપોર્ચ્યુનિટી મળી લે ને પૈસા આપણે બની શકે. એટલે આપણી જાતને આપણે એવું નહીં કરવાનું કે ભાઈ આપણે કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ વસ્તુ શીખવી છે, નહીં, ઇઝી વસ્તુથી બી કામ ચાલી જશે. જ્યાં આપણને બ્રેકઆઉટ મળે ત્યાં ટ્રેડ કરો, બધી જગ્યાએ બ્રેકઆઉટમાં આપણે ટ્રેડ કરવાની જરૂર નથી. અને સરસ રીતે અમુક વસ્તુનો ટ્રેક રાખો ને તમને બહુ સરસ. જો તમે ટીસીએસ નો બી ચાર્ટ હોય, IT સેક્ટરના બધા હેવી વેક્ટર સાઈડ ઉપર ગયા છે, બહુ સરસ વન સાઇડેડ મુવમેન્ટ પડી છે, એસએલ હિટ થવાના કોઈ ચાન્સીસ નથી. તો આપણે એ સમયે એમાં વધારે ટ્રેડ કરી લેવાનું, બીજી બધી વસ્તુઓ મૂકી દેવાની, બરોબર. હજી મારી IT sector ઉપર નજર રહેશે. IT સેક્ટરથી મને ખૂબ હોપ છે, ખૂબ હોપ છે. આને હજી ઘણું બધું કામ કરવાનું છે અને આનામાં એટલો પાવર છે કે એ nifty ને બૂસ્ટ કરી શકશે, પ્રોવાઇડેડ કે બીજા બધા સેક્ટર્સ થોડો એનો સાથ આપે. ઘણી વખત શું થાય કે જેમ કે જો ફાર્મા સેક્ટર ડાઉન આવી ગયું, એફએમસીજી થોડુંક ડાઉન આવી ગયું. પણ જો એકાદું સેક્ટર જો IT સેક્ટરની સાથ આપી દેશે ને, તો nifty બહુ સરસ રીતે આગળ વધશે એવી મારી આશા છે. આશા આપણે કરી શકીએ, પણ લેટ અલોન મને IT sector ઉપર બહુ આશા છે. હજી એના સ્ટોકમાં પોઝિશનલ trading ની ઓપોર્ચ્યુનિટીઝ છે, intraday ની ઓપોર્ચ્યુનિટીઝ છે. આને તમે ડેઇલી બેઝ ઉપર ટ્રેક કરો, જ્યાં સારી પેટર્ન આવે પોસિબિલિટીમાં એમાં જ ટ્રેડ કરો, બાકી તમે ટ્રેડ ન કરો. ખાસ હવે આપણી નજર nifty, બેંક nifty ઉપર રહેશે કે કઈ રીતે એ એક 4 આવર્સની જે રેન્જ છે એ તોડવા માંગે છે, બરોબર? એના ઉપરથી આપણે બધું ડિસાઈડ થશે. બીજું, શેર બજારમાં હોય, ક્યાંય મૂંઝાતા હોય, વ્યવસ્થિત એક લોંગ ટર્મ ગોલ હોય, કંઈ ક્વેશ્ચન્સ હોય, ડાઉટ હોય તો મને તમે કોન્ટેક્ટ કરી શકો. આપણા અમુક વર્કશોપ બી હોય છે અને જે લોકો સિરિયસ ટ્રેડર છે ને એને હું Personal Mentorship બી આપું છું અમદાવાદમાં, બરોબર? તો એના વિશે બી તમે એન્ક્વાયરી કરી શકો. પણ હું સિરિયસ ટ્રેડર જોડે કામ કરું છું. જે લોકોનું શોર્ટકટ માઇન્ડ છે એ લોકો સાથે હું કામ નથી કરતો. અહીંયા પૈસા તો બનેગાની સાઇટમાં દરેક જગ્યાએ Telegram ની લિંક આપેલી છે, તેના થ્રુ મને કોન્ટેક્ટ કરી શકો અને ઇન્ફોર્મેશન માગી શકો અને લોંગ ટર્મ ટચમાં રહી શકો. ભારતી મળતા રહીશું રોજના વિડીયોમાં. ત્યાં સુધી wish lots of love and happiness.